I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ફતેગડી ગ્રામ પંચાયતના સરપંચ પદે લખાભાઈ ભાભોરનો ત્રણસો પાંસઠ મતે ઝળહળતો વિજય થતા સરપંચશ્રીએ ગ્રામજનોનો આભાર માન્યો. ફતેપુરા તાલુકામાં બાવીસ જૂન બે હજાર પચીસના રોજ પચાસ જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ યોજવામાં આવી હતી, જેમાં ફતેપુરાની વાંગડ ગ્રામ પંચાયતમાંથી વિભાજિત કરી અને નવીન ફતેગડી ગ્રામ પંચાયત અસ્તિત્વમાં આવી હતી. ત્યારે ફતેગડી ગ્રામ પંચાયતની પણ ચૂંટણી યોજાઈ હતી. આ ફતેગડી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કુલ ત્રણ ઉમેદવારોએ સરપંચની ઉમેદવારી નોંધાવી હતી. ત્યારે ફતેગડી ગ્રામ પંચાયતના સરપંચ પદે લખાભાઈ નાનજીભાઈ ભાભોરનો ત્રણસો પાંસઠ મતે ભવ્ય વિજય થયો હતો. લખાભાઈ ભાભોરનો ભવ્ય વિજય થતાં ગ્રામજનોએ હર્ષની લાગણી અને હર્ષોલ્લાસ સાથે તેમને વધાવી લીધા હતા અને પોતાની જંગી બહુમતીથી વિજય બનાવવા બદલ સરપંચશ્રીએ ફતેગડી ગ્રામ પંચાયતમાં આવનાર પાંચ વર્ષમાં સરકારશ્રીના વિકાસના કામો છેવાડાના નાગરિક સુધી પહોંચાડી વિકાસના કામો કરવાની બાહેંધરી સાથે મતદારોનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો અને ગ્રામજનોની શુભેચ્છાઓ પાઠવી હતી. Alkesh Pargi, I seven news Gujarati, Fatepura.
ફતેગડી ગ્રામ પંચાયતના સરપંચ તરીકે મને ગ્રામજનોએ, મારા ગામના વડીલ ભાઈઓ બહેનોએ સારા એવા મત આપી વિજય બનાવ્યો છે અને તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવનાર પાંચ વર્ષમાં હું એમના માટે કંઈક રોડની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા માટે કરીશ અને નાનામાં નાના નાગરિક સુધી જે કંઈ કામ સરકાર તરફથી મળે એ હું કરવા માટે કટિબદ્ધ રહીશ અને કાંઈ પણ મુશ્કેલી પડે તો પણ હું એમનું કામ કરીશ. અને પછી જે કંઈ નાગરિકોને પાણીની સુવિધા ન હોય તો એના માટે પણ પ્રયત્ન કરીશ. પછી કંઈ રોજગારી માટે પણ કંઈક મારા બનતા પ્રયત્નો કરીશ. રોજગારીમાં ગાંધી ગ્રામ મનરેગા આના કામો લાવી અને એમને પણ મજૂરી માટેનો હું એમને પ્રયત્ન કરીશ.
આપનું નામ?
મારું નામ ભાભોર લખાભાઈ નાનજીભાઈ.
કઈ ગ્રામ પંચાયત?
ગ્રામ પંચાયત ફતેગડી.